સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આપણે આજે જવાનું હે ગામ. તો ભાણવડથી બેસી ગયા હે બસમાં અને આપણે મોવાણે જવાનું હે. મોવાણે મારી બેન હે ને નૈના, એના ઘરે જવાનું હે. મારી બેનનું શ્રીમત હે નૈનાનું, તો મોવાણે જવા હાટું નીકળી ગયા હે ને બેસી ગયા હે બસમાં. આપણે મોવાણે પહોંચી ગયા હઈ, નૈનાના ઘરે આવ્યા હઈ આજે મોવાણે. ને નૈનાના ઘરે પૂગ્યા ને ત્યાં 12:30 વાગ્યા હતા. તે પછી બપોરા કર્યા ને બપોરા કરીને જો અહીંયા મળદપીર બાપાના મંદિરે આવ્યા હઈ રોંઢે. શિવમ ને ભક્તિ ને બધા નૈનાના સાસુ ને બધા આવ્યા.
સીતારામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમાર મોવાણ આવ્યા હોય નૈના માસીના ઘરે. અમારા નૈના માસીના ઘરે આવ્યા હતા. આવ્યા હોય તો અહીંયા નૈના માસીના ઘરની બાજુ મળદપીનું મંદિર હે, તો અમે ત્યાં આવ્યા હોય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હે ને અમે મંદિરે આવ્યા, હિંચકા ને બધું હે, લહલપતિ ને મારી બેન અહીં હિંચકે હે. ક્યાં મન તો ક્યાં
એવા એરિયો.
હા.
આમે બોલે.
બે તનક મોરલા બોલે છે, આમ અસલ મજાના ઝાડવાન હે ને એ અસલ. જો બે ત્રણ મોરલા આવ્યા.
જો હું હિંચકા ખાઉં હું. આ એક આમ મોરલો હે ને એક આમે બોલે હે, આમ ફરતી કોમથી મોરલા બોલે હે.
અહીંયા મળદપીર બાપાએ દર્શન કરવા આવ્યા ને તો એ જાખણી દર્શન કરી લીધા અને હવે છોકરા હિંચકે હે.
હિંચકા હે, ઝીંકા ઝીંકા હે, એટલે મારો તો મેળ આવે જ નહીં. શિવમ જેવડાના નેવડાના હિંચકા હે.
અસલ મલકના હિંચકા હે, લહરપટ્ટી હે, જે શિવમ ને ભક્તિ હિંચકે હે.
જો તમને મોરના અવાજ સંભળાતો હશે.
જે હિંચકા ખાઈ હે, આખણી દર્શન કરી લીધા છોકરાએ. રૂંઢા ના આવ્યા જ નૈના માસી કેદી ના કહેતા હતા કે આવજો અમારા ઘરે, તમે કોઈ દી આવો નહીં. તી કાલે નૈના માસીને શ્રીમત હે ને તે આવ્યા હઈ. તે પછી અટાણે જો અહીંયા મળદપીર બાપાએ દર્શન કરવા આવ્યા. મળદપીર બાપાએ દર્શન કરી લીધા અને હવે હિંચકે હે છોકરા.
ઓલા હિંચકા તો નાના હતા, આ હિંચકા મોટા હે.
અહીંયા ચકેડી ને હિંચકા હે, ઝીંકા છોકરાઓના હે. પછી આ હે મળદપીર બાપાનું મંદિર. આ બાજુ મળદપીર બાપાનું મંદિર હે. ગુરુવારે તો બહુ જ માણસ આવે અહીં મળદપીર બાપાએ દર્શન કરવા. ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો મારી બેન નૈના હે ને એ કેદી નહીં કહેતી હતી કે તમે તો અમારા ઘરે આવો નહીં કોઈ દી. તે કાલે મારી બેનનો શ્રીમત હે ને તે અમે જાજ એક દી વહેલા આવ્યા હઈ. તો પછી નૈનાના ઘરે આજે એક દી રોકાવા એ જાય ને.
જો મારા નૈના માસી કે દૂધના કહેતા હતા કે તમે તો કોઈ દી.
કેદી ના દખ ધોકા કરતા હતા તમે કે આવો નહીં કે. કિરીટ ને નૈના ને જે મારા બેનના વર કિરીટ છે ને એ કેદીના કહેતા હતા કે તમે અમારા ઘરે કોઈ દી આવો નહીં. તે આજે જો આવ્યા હઈ, કાલે શ્રીમત હે ને તે પછી આજે એક રાતે રોકાવાઈ જાય એની પાસે ને પછી કાલે શ્રીમત હે તે શ્રીમત કરીને પછી જાહું. ને જો આ ટાણે હે ને આવ્યા હઈ મળદ પીરના મંદિરે. જ્યાં મળદ પીર બાપા એ આવ્યા હઈ તાકણી મળદ પીર બાપાએ દર્શન કર્યા ને મળદ પીર બાપાએ દર્શન કરીને પછી અહીંયા છોકરાઓને હિંચકા ને એવું હે ને તે હિંચકવાની મજા આવે. ને અહીંયા હે મળદ પીર બાપાની સામે સમાધિ હે. આ સમાધિ દેખાય ને એ મળદ પીર બાપાના પૂજારી હતા ને એની સમાધિ હે. તાકણી દર્શન કર્યા. ગુરુવારે તો જા બધા એમ કે ગુરુવારે તો બહુ જ માણસ આવે અહીંયા. મળદ પીર બાપા એ છોકરાઓની માનતા હોય ને તે ઉતારવા આવે. ને આજે બે ત્રણ જણા આવ્યા હતા જાકણી પેડાથી છોકરાઓને જોખતા હતા. ઘણું માણસ આજે શનિવાર છે ને તોય ઘણું માણસ આવે છે. ત્યાંકણી એક પેડાથી છોકરાઓને જોખવા આવ્યા હતા. ને અહીંયા જો હિંચકા ને એવું હે ને તે છોકરાઓને મજા આવે હિંચકવાની ને લસરપટ્ટી હે તે શિવમ ને ભક્તિને જો મજા પડી ગઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું મારા નૈના માસીના ઘરે હું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો મારા બેનનું શ્રીમત કરવા આવ્યા હઈ કાલુતના, તે એક દી અગાઉ આવ્યા હતા. મારી બેન કેદીની કહેતી હતી કે તમે ત્યાં કેદીના આટો દેવા આવ્યા નથી તી કે એક દી અગાઉ આવજો. તે એક દી અગાઉ આવ્યા હઈ ને જો આજે શ્રીમત હે તે બધા સરસ તૈયાર થઈ ગયા હે. ને અત્યારે સવારમાં હે ને સત્યનારાયણ ભગવાનની કંથા હે. તો જો હમણાં ગોરબાપા આવશે ને તો સત્યનારાયણ ભગવાનની કથા હે પેલા ને પછી શ્રીમત હે. ત્યાં તો પોરબંદરથી બધા મારા ભાભીની બધા આવી જાહે. ત્યાં મારી બેને સરસ તૈયાર થઈ ગઈ હે. અમે બે બેનો તૈયાર થઈ ગયું, ભક્તિ તૈયાર થઈ ગઈ, શિવમ તૈયાર થઈ ગયો હે. તો હાલો છે હમણાં ગોરબાપા આવીએ ને તો સત્યનારાયણ ભગવાનની કંથા હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હું નૈના માસીના ઘરે આવ્યા અમે.
અમે નૈના માસી ઘરે આવ્યા, આજે એનું શ્રીમત છે. આજે હાંજ કાલ સાંજે અમે ફુગા શણગારતા હતા ને તો મોડા હુતા હતા.
પાછા વહેલા ઉઠી ગયા બધા. જો કઈ 5:30 વાગ્યાના ઉઠી ગયા ને તૈયાર થઈ ગયા હે શિવમ ને ભક્તિ ને.
ગોર બાપા આગળી આવી ગયા હે ને સત્યનારાયણ ભગવાનની પૂજા થાય હે. આગળી સત્યનારાયણ ભગવાનની પૂજા થઈ જાય ને પછી નૈના માસીને શ્રીમત કરવું હે.
ખંભાળિયાથી હવે બસમાં બેસી ગયા હઈ ને હવે પાછા ઘરે જાય હઈ. તો તમને અમારા વિડીયા જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.